નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. Mehsana જિલ્લાના visnagar શહેરમાં માનવતાને લજાવનારી ઘટના બનવા પામી. visnagar શહેરમાં એક અત્યંત સનસનાટીભર્યા અને ક્રૂર કિસ્સો સામે આવ્યો છે. આ ઘટનાએ સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે. માત્ર પંદર વર્ષની એક સગીરા ઉપર કુલ છ જેટલા નરાધમોએ અલગ અલગ સ્થળે લઈ જઈને સામૂહિક દુષ્કર્મ આચરવાની ઘટના બનવા પામી છે. આ ઘટનાના આરોપીઓને ગણતરીના કલાકોમાં જ visnagar પોલીસે દબોચી લીધા. visnagar ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ દ્વારા સામૂહિક ગેંગરેપની ઘટનાને લઈ પત્રકાર પરિષદ યોજવામાં આવી. visnagarમાં સગીરા ઉપર ગેંગરેપ મામલે ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણે કર્યો ચોંકાવનારો ખુલાસો. સગીરા ઉપર દુષ્કર્મના બનાવને લઈ visnagarના લોકોમાં આક્રોશ. પંદર વર્ષની સગીરા દીકરી ઉપર છ નરાધમો દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેની ફરિયાદ visnagar પોલીસ સ્ટેશન નોંધાવવામાં આવી હતી. visnagar પોલીસ દ્વારા પણ તાત્કાલિક નરાધમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. visnagarની આ ઘટનાથી સમગ્ર visnagarમાં હાહાકાર મચવા પામ્યો છે અને અલગ અલગ આક્ષેપો લોકો દ્વારા કરવામાં આવ્યા છે. વધુમાં વધુ કડક સજા મળે તેવી visnagarના લોકોની માંગ ઉઠવા પામી છે. આ ઘટનાથી visnagarના સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ.
અ, visnagar શહેરમાં અ, ગઈ તારીખ ચાર દસ બે હજાર પચીસના રોજ એક અ, નાબાલિગ દીકરી ઉપર અ, બળાત્કાર અ, બનવાનો એક બનાવ બનેલો છે. એ બનાવની વિગત એવી છે કે એ દીકરીની ઉંમર સાડા ચૌદ વર્ષની છે. એ પોતાના ઘરેથી ઘરની બહાર નીકળી ત્યારે અ, visnagar શહેરના જ એક પવન ઠાકોર તથા વિજય ઠાકોર નામના ઈસમ છે, એને લાલચ આપી અને મોટરસાયકલ ઉપર, બુલેટ મોટરસાયકલ ઉપર બેસાડીને એક અ, અવાવરું જગ્યાએ ખેતરમાં લઈ ગયેલા અને ત્યાં તેની સાથે અ, શરીર સંબંધ બાંધેલો. અ, ત્યારબાદ આ દીકરીને એ લોકો visnagar શહેરમાં પાછા લઈને આવે છે. પાછા લઈને એને ડોસાભાઈ બાગ વિસ્તાર છે ત્યાં આગળ એને ઉતારી દે છે. ત્યાં એક અ, રાજ ઠાકોર અ, અને એની સાથે એક બીજો એક છોકરો હોય છે, એ બંને જણા ફરી પાછા એને મોટરસાયકલ ઉપર અમે તને ઘરે ઉતારી દઈએ તેમ કહી એને લઈ જાય છે અને અ, એને પણ એક અવાવરું જગ્યાએ લઈ જઈને ત્યાં એની સાથે ફરી પાછો શરીર સંબંધ અ, બાંધવામાં આવે છે. અ, આ દીકરીને એની સાથે શરીર સંબંધ બાંધ્યા પછી visnagar શહેરમાં જ અ, એક અ, ફરી પાછો એને ઉતારવામાં આવે છે. ત્યાં આગળ એક મોદી છોકરો હોય છે એ એને એક્ટિવા ઉપર લઈ જાય છે અને એક્ટિવા ઉપર લઈ જઈ એને દોઢ દિવસ સુધી પોતાના ઘરે રાખે છે. એની સાથે અવારનવાર એ શરીર સંબંધ બાંધતો હોય છે. આ બાબતની જાણ આ દીકરીના પિતાને જ્યારે થાય છે કે દીકરી બે દિવસથી ઘરે નથી આવી, એટલે એમણે શોધખોળ ચાલુ કરેલી અને સૌથી પહેલા પોલીસમાં જાણ કરેલી કે મારી દીકરી મળી આવતી નથી. એ દિશામાં અમે તપાસ આદરેલી. તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે દીકરી સાંજના સમયે પોતાના ઘરે આવે છે અને એને બોલાવી અને પૂછપરછ કરતા એણે કહેલું કે લગભગ પાંચથી છ જેટલા છોકરાઓએ એને અવારનવાર અવાવરું જગ્યા ઉપર લઈ જઈ અને અમારે એની સાથે બળાત્કાર કરેલો છે. એ હકીકતની તપાસ કરતા અમે તાત્કાલિક જે છોકરાઓ આમાં સંડોવાયેલા હતા એ છોકરાઓ પૈકીના અમે સૌ પ્રથમ વિજય અશોકજી ઠાકોર, બીજા નંબર બીજા નંબરે પવનજી દિવાનજી ઠાકોર, રાજ ઠાકોર, સોહમજી સુરેશજી ઠાકોર, મકવાણા દેવાંગ અને મોદી પ્રકાશ, આ જે વ્યક્તિઓના એમણે નામ આપેલા છે એ તમામને તાત્કાલિક પકડી લીધેલા. એમની પૂછપરછ દરમિયાન જે દીકરીએ અને એના પિતાએ જે અમને હકીકત જણાવેલી એ હકીકતને પૂરેપૂરું સમર્થન મળતું હોય, ફરિયાદી જે દીકરીના પિતા છે એમની ફરિયાદ અમે લીધેલી અને ગુનો દાખલ કરીને આ તમામ અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં છે. એ દિશામાં અમારી તપાસ ચાલુ છે. જો કોઈની પણ ગુનાહિત સંડોવણી હશે તો એ દિશામાં પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને એના વિરુદ્ધમાં પણ અમે કાર્યવાહી કરવાના છે. હા, એટલે હાલમાં જે દીકરી છે એ પોતે માનસિક સદમામાં છે. એની શાંતિથી એક જગ્યાએ પૂછપરછ કરી, જે જગ્યાએ જે ગેસ્ટ હાઉસમાં પણ લઈ જવામાં આવેલા છે, કાયદેસર રીતે એને ગેસ્ટ હાઉસમાં કોઈ એન્ટ્રી કરેલી છે કે કેમ એ દિશામાં પણ અમે તપાસ કરીને ગેસ્ટ હાઉસના માલિકે જો ગેરકાયદેસર એમને એન્ટ્રી આપેલી હશે તો એના વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું.
આમાં આમાંથી એક આરોપી છે સાહેબ, એ એક વાર બંદૂક સાથે વિડીયો વાયરલ થયેલો છે અને બીજી વખત તલવાર સાથે પણ વિડીયો વાયરલ થયેલો છે.
હાલમાં એ દિશામાં અમને કોઈ એની એવી કોઈ જાણકારી છે નહીં અને જો એ ભૂતકાળ એનો જે ગુનાહિત હશે તો એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
વિસનગરમાં છેલ્લા કેટલાય સમયથી કાયદો અને વ્યવસ્થાની હાલત ખરાબ છે.
એ વાત તદ્દન ખોટી છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બિલકુલ અંકુશમાં જ છે અને જે જે બનાવો બન્યા છે એમાં તાત્કાલિક પોલીસ એક્શન લેવામાં આવેલું છે અને તાત્કાલિક આરોપીઓને અટકાયત કરી એમને એમના વિરુદ્ધમાં કાયદે કાર્યવાહી કરવામાં. હાલમાં બળાત્કારનો જે મુદ્દો ચાલે છે એ વિષય આપણે વાત કરીશું, એના પછી આગળ જે પણ આપની કઈ હશે એની એ બાબતમાં ચર્ચા કરીશું.
સાહેબ, આ આરોપીઓનો વરઘોડો નીકળશે?
વરઘોડા બાબતે એવું છે કે હાલમાં એ હું આપને કહી અને એમાં હું બીજું કોઈ કાર્યવાહી કરી શકું નહીં, પણ અમે પોલીસની જે કડકમાં કડક કાર્યવાહી થતી હશે એ સો ટકા અમે કરી.
સગીર આરોપી છે
આવ્યા છે? કઈ કઈ કલમો લગાવવામાં આવી છે?
એના વિરુદ્ધમાં બીએનએસ ની કલમ એકસો સાડત્રીસ બે, ચોસઠ બે એમ, પાસઠ એક, સિત્તેર બે, એકસો સત્યાવીસ બે તથા પોક્સો એક્ટ બસો બારની કલમ ચાર બે પાંચ જી, પાંચ એલ અને છ આઠ મુજબ અ, એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે. અ, પોક્સો એક્ટ મુજબનો જે ગુનો નોંધાયેલો છે એ એમાં જે કલમોની જોગવાઈઓ છે તેમજ બળાત્કારની જે કલમોની જોગવાઈઓ છે એ આધીન અમે.